આજ બોલવા દેજો સાહેબ આ વસ્તી આ વસ્તી કઈ ભુવાના ખાતા મહિને દસ દસ હજાર રૂપિયા નાખતી નથી સાહેબ આવડિયા દોરંગી દુનિયાની ની માનમાં ભગતી ઘણા પ્રકારની હોય કવિ કહે માં વગેરે મળે નહીં કોઈને ધન સોરું અને ધરમ માંગે મળે નહીં ધન સોરૂ અને ધરમ પછી હુનર કરો હજારી આખર વેળાએ આડાપ નહી અમારો કવિ એમ કે છે કર્મે લખ્યા કિરદાર કોઈના સઠી ના ચૂકે નહીં હુનર કરો હજારી આખર વેળાએ આડાપ હાલની પવિત્ર ભૂમિકાની માથે વ્યાજ તો રોજગાર ના બેઠી છે આ બાજુ અખેડે બેઠી છે આ બાજુ ઝાલાવાનું ના હાપકડાના સીમાળાની માથે બેઠી પણ જેને હજારો વરહ વરથોલિયા ખાઈને ગયા સદાય કોઈ એમ કે માતા બુટકોની કે મેરિયા ભોવાની નથી મફતમાં મળતા એના કાંઈક મૂળ ચૂકવવા પડતા આજ મારા રાહા ભુવા ધરમ જો મારી વાઢાળી બોટી રમતી હોય છે ભક્તિ ભક્તિ કરો પાતાળ મેલ પ્રગટ હોય આકાશ આ સાહેબ એ ધૂણતા તો સો મહિનાના છોકરા નહીં આવડે છે પણ ભુવારિયા ને વસ્તી કદાચ આજ પગે લાગીને ને કાલ તો ગુજરાત નો માર્ગ લઈને ફોર વ્હીલ ગાડીઓ નો સેલ્ફ મારીને વહી જાય પણ આવી રાત ના વારે ટકોરો થાય ને ત્યારે ચિથરીયા ભુવા મારી દેવના પાલકની સામે જોઈને એમ કે છો જે હોવી પગલે કદાચ મારી વસ્તીની ભૂલ થઈ જતી હોય મારી વસ્તીના બદલે માફી માંગવા માટે હું તારા થડા ને પકડી બેઠો છું હા નહી તારા વસ્તી કઈ ભુવાના ખાતા મહિને દસ દસ હાજર રૂપિયા નાખતી નથી સાહેબ એ તમારી ગાડીઓના ના પેટ્રોલ આ ભુવાન પઠિયા ના બેઠા બેઠા પૂરે જોય એટલે તમારી ગાડીઓ ધુમાડા કાઢે છે આ નહીં સાંજે એન્જિન સોટી જાય પણ આ બેઠા નું સાહેબ આ રૂખડિયા એક ક્યારેક હાથમાં માળા લેતા હોય ક્યારેક હાથમાં ધૂપાણું લેતા હોય અને એટલું એ મારી પાંખું વગેરે ના પંખી નામજો વિદેશ ની વાગે વી હજાય છે પાંચ રૂપિયા એક કમાવા માટે પણ મારી વસ્તી નું દુઃખ પડે ને મારી હે ક્યાં ગઈ મારી દેવ એટલું કે અને જો મારા બાપ ની દેવી કદાચ લીલાપુર ના ટીંબા ને મેગી ને હાલતી નો થાય ને હે તો મારા બલોડિયા ની વસ્તી ના વડવાનું ખાધેલું મારી દેવી જે ધરતી ની માથે મારા ખાવા નું ભજન પડ્યું છે જે ધરતી ની માથે મારા ખાવા બાપાના ચરણ પગની રજ પડી છે સાહેબ મેલડી મેલડી તો દુનિયા આખી કરે છે સાહેબ પણ મેલડી નું ભરૂપ બહુ દોયલો છે આ લીલાપુર ગામના ટીમાની માથે મારી બોયડી વાળી એક માલધારી ના નેહડાની દુનિયા દુનિયા આખી કે છે કે માલધારીને જીવ કરતા એની જીવાઈ વધારે વાલી હોય છે પછી માલધારી પોતે ભૂખ્યો રે પણ એના માલઢોર ભૂખ્યા હોય એને નો પામવે જેને જેનો આશરો એને એની હોત હોય એક બધી આજ લીલાપુર ગામના ટીમાની માથે આવી આહો મહિના ની નવરાત્રી આવવાનો સમય બન્યો હોય ગામની વાલવા મથે મથે ભુવાન ભગદો કે સુવારાનું થાપણ કરતા હોય કોઈ માતાજીના ચંદ્રમાન ચાકલા લાવીને માતાજીના મઠને શણગારતા હોય પણ એક દી મારા કાવા બાપાએ મારી બોયડી વાળી મેલડીને એટલું કીધું કે એ મા મેલડી જોજે મારા પહુડા નાના છે આ થોડા દાદા ગાઢ બકરા છે અને મારી આજ જો તે કદાચ મારું બાવડું થોડું હોય તો મારી નવ નહી દશેરાના ના દસ દિવસ સુધી ભોયે પથારી કરીને તારું ભજન કરવું એ મારી ફરજ પડે છે પણ મારી મારા ગાઢ અને બકરા આ દસ દિવસ સુધી મેલડી મારી સિવાય કોઈ સારવા આવ્યો નથી માલ ની ગોવાળ કોણ બનશે એટલો ઓહરપોર કરી અને કાવા બાપા વાળું પાણી કરી ઇન્દ્રા ને આથી બની ગયા રાતનો એક નો ટકોર થયો ને મારી બોઈડી વાળી મેલડી હવા મેતની નાગણી બની શકે બાપા પોતાના સાધન સાપરે પણ મિત્ર જેમ માણસ મનમાં વિચાર કરે ને એમ ક્યારેક દેવી મનમાં વિચાર કરે આજ સાથે

રાજના એક ના ટકોરે કહ્યા બાપા જાગીરમાં મેરડી ને કેવા માંડ્યા કે મારી મારી ભૂલ પડી હવા વેદ ની કાળી નાગણી મારી બોહિણી વાળી મેરડી એટલું બોલી નાના મારા કાવલા તારી ભક્તિ માં ભૂલ નથી પડી બાપ તો મારી એક ના ટકોરે અહીંયા આવીને મનુષ્ય કાઢવાનું કારણ

અને મારી દસ્તી સુધી તારી બોયડીએ પથારી કરી ને હું તો મારા ગાઢ બકરા નું શું થાય અને તેથી મારી બોયડી વાળી ભોય પથારી કરી સુઈ જા અને નવરાત્રીના દશેરા સુધી જો વગડા ની માલપા તારા ગાઢ બગરા નો ગોવાળ બની અને જો વગડા ની માલપા તારા ગાઢ બગરા ન થાય તો તારી બોયડી thank <laughs> you મારા ખાવા બાપા એ મારી મેલડી ને એક ના ટકોરે કીધું મારી મારા ગાઢ બગરા તું ચારે અને મારી કોઈ ની માલપા કોઈ લોક માલધારી એ મારા ખાવા દુનિયાની માલપા ગાઢ બગરા હું મેલડી એક જ સારું અને દુનિયા નો કોઈ લોક ના સીમ છેટે તારા ગાઢ બગરા ચરે અને એની માથે કોઈ નજર કરે અને જો જગત ની માલપા ચકલા ન બનાવી દઉં તો તારી મારી જગત માં ચામુંડા માત્રી અને મારી બોયડી વાળી મેલડી ની વસ્તી બેઠી હોય છે અને પરિવાર ની ની વસ્તી ભાઈ દુનિયા માનપા એ કોઈ રૂપિયા ના પાવરે નો જીવતા કોઈ માણા ના પાવરે નો જીવતા પણ જીવવું હોય ને તો મઠમાં બેઠેલી બાપ ની દેવી ના પાવરે જીવી દેજો સાહેબ સુ ભાઈ સમય એવો આવે ને ત્યારે રૂપિયા કાયમ નો આવે એ સમય એવો આવે ત્યારે ભાઈઓ કાયમ નો આવે એક દિયા આ મફા પટિયાર નો હે દીકરા કાળુભાઈ નું જયારે બાઈક ની માલ ભાઈ એક્સિડન્ટ થયું સાહેબ હોસ્પિટલ ના પગથિયા ચડી ગયા ડોક્ટરે નાડ પકડીને હાથ ઊંચો કરી નાખ્યો કે ભાઈ આ રૂપિયો ખોટો છે આમાં અમારી કારીગરી કાયમ નથી લાગે તેથી મારા કનુ ભુવાની લટ ની કાળી નાંગણી મારા મફા પઢિયાર ના એક પૂજા નું ધર્મ મારી બોડી વાળી દુનિયા ના ગયા મારી મારી પાસે રૂપિયા છે રૂપિયા કાયમ નો આવે મારી પાસે ભાઈ નું જૂથ છે ભાઈ કાયમ નો આવે મારી ડોક્ટર ની દુબળાય છે ડોક્ટરે હું ચાત કરી દીધા પણ મારી મારા મારા કાળિયા બની ડોક્ટર અને દીદી આ મફા પટિયાર ની આંખ ની માલ પાી હોસ્પિટલ ની માલપા હુંડું પડ્યું એ એક આ હુંડું પડ્યું અને મારી હવા વેદની નાગણી મારી બોયડીના ના મેલડી નીકળી બાપા ની મારી મેલડી કીધું મારા મફલા દુનિયા ની જો તારા હોસ્પિટલ ના પગથિયા ની માથે મારી ની જીવાદોરી ખેંચવા આવે અને મારા મફલા કદાચ જો તારી મેલડી હોસ્પિટલ નું પગથિયું ચડી ગયું હોય ને અને જો કદાચ મારા કાળિયા ની માથે આવીને હાથ ફેંકી જાઓ અને તારા યમના દૂતો ને જો થપાટ મારી અને યમના દૂતનો માર્ગ નો ફેરવી નાખો તો તારી બોય ની